શાળા વિસ્તારમાં વધતો જતો શ્વાનનો ત્રાસ, માતૃછાયાના શિક્ષકે રજૂઆત કરી.
મનીષભાઈ પટેલ, હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં શિક્ષક છું અને કચ્છ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘનો પ્રેસિડેન્ટ છું. આ બાબતે અમારે માતૃછાયા પાસે પણ બે ત્રણ કૂતરાઓનો ત્રાસ છે જ. અવારનવાર વિદ્યાર્થીઓ પર હુમલા કરે છે, શિક્ષકો ઉપર પણ હુમલા કરે છે અને તાજેતરમાં જ અમારા બે શિક્ષકોને કૂતરું કરડી પણ ગયું છે. અને અમે એની ત્યાં નગરપાલિકાની અંદર માત્ર સ્કૂલના લેટરપેડ ઉપર લેખિત રજૂઆત પણ આપી છે કે આ કૂતરાઓનો આ રીતે ત્રાસ છે, બાળકો ઉપર ને શિક્ષકો ઉપર અવારનવાર હુમલા કરે છે, તો આ ત્રાસ દૂર થાય અને આનો કંઈક નિકાલ આવે અને આવા કૂતરાઓને પકડી અને અન્ય કંઈક વ્યવસ્થા કે કોઈ બીજી જગ્યાએ મૂકવામાં આવે, કારણ કે અહીંયા ઢીંગલી ઘરથી કરી અને 12મા ધોરણ સુધીની વિદ્યાર્થીઓની સ્કૂલ છે, એટલે છોકરાઓ દોડી પણ ન શકે અને કાંઈ નહીં. અને લેવા દેવા વગરના સવારના પોરમાં હમણાં જ અમારે બે શિક્ષક મિત્રોને કરડી ગયો અને 5 ઇન્જેક્શન લેવા પડ્યા. એટલે અમે નગરપાલિકામાં હું પ્રમુખશ્રીને પણ રૂબરૂ મળ્યો હતો અને એમને રૂબરૂ પણ રજૂઆત કરી છે, ચીફ ઓફિસરને પણ અમે લેટર આપ્યો છે, પણ હજી સુધી અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. તો તાત્કાલિક આવા કૂતરાઓના ત્રાસથી બાળકોને ભયમુક્ત વાતાવરણ મળે એવું કરવા માટે ભુજ નગરપાલિકાને વિનંતી.